વડોદરામાં બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી માટે અવનવા કિમિયા અજમાવવામાં આવે છે, તેમ છતાં તેઓ પોલીસના હાથે ઝડપાઈ જાય છે. આવો જ 2 દિવસમાં બીજો કિસ્સો વડોદરામાં સામે આવ્યો છે, જેમાં બાઇકની પેટ્રોલ ટાંકીમાં ચોરખાનું બનાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે પેટ્રોલ ટાંકી અને સીટ ઊંચી કરી તો અંદરથી વિદેશી દારૂના કોટરિયાના ઢગલા થયા. આ મામલે પોલીસે છોટાઉદેપુરના બે શખ્સોની ધરપકડ કરી કુલ રૂપિયા 63,200નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે માત્ર 2 દિવસમાં છાણી પોલીસે બીજી વખત આ પ્રકારે બાઇકની ટાંકીમાં દારૂ છુપાવીને હેરાફેરી કરતા બુટલેગરોને ઝડપી પાડી કડક કાર્યવાહી હાથ ધરી છે. છાણી પોલીસને બાતમી મળી હતી કે ઓમકારપુરા તરફથી બાજવા ચેકપોસ્ટ તરફ એક હોન્ડા શાઇન બાઇકમાં બે વ્યક્તિઓ વિદેશી દારૂ લઈને જઈ રહ્યા છે. બાઇકની પેટ્રોલ ટાંકીમાં ચોરખાનું બનાવીને તેમાં દારૂની બોટલો ભરવામાં આવે છે. આ બાતમીને હકીકતમાં ફેરવતા છાણી પોલીસની ટીમે સ્ટેશન સામેના રોડ પર વોચ અને તપાસ ગોઠવી નિયત સમયે બાતમી મુજબની હોન્ડા શાઇન બાઇકને રોડીને તપાસ કરતા તપાસમાં બાઇકની પેટ્રોલ ટાંકીમાં બનાવેલા ચોરખાનામાંથી 28,200 રૂપિયાની કિંમતની 188 પ્લાસ્ટિકની બોટલો મળી આવી હતી અને આ ઉપરાંત બે મોબાઈલ ફોન અને બાઇક પર જપ્ત કરવામાં આવી છે. પોલીસે કુલ 63,200 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે.